નમસ્કાર મિત્રો, સોના ચાંદી અંગે નિષ્ણાંતોએ કરી મોટી જાહેરાત. જી હા મિત્રો, વાત કરીએ તો સતત વધી રહેલા સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ જે છે એ દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. તો શું આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે? તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી કરી લઈએ. તો સૌપ્રથમ આપણે સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સતત દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના લીધે સોનાની ચમક પણ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવા માટે વિચારમાં પડી ગયા છે કે શું આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જે મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં આજની વાત કરીએ તો આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના દાગીના બનાવનાર વ્યક્તિઓ માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં આજે ઘટાડો નોંધાયો છે, ત્યારે 1 ગ્રામ સોનું 10,879માં, જ્યારે 10 ગ્રામ 1,08,790માં, જ્યારે 100 ગ્રામ 10,87,900માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 11,864માં, જ્યારે 10 ગ્રામ 1,18,680માં, જ્યારે 100 ગ્રામ 11,86,800માં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતો જે છે એ સતત વધતી ઘટતી જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 153માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1531માં, જ્યારે 100 ગ્રામ 15,310માં, જ્યારે 1 કિલો 1,53,100 રૂપિયામાં જોવા મળી રહી છે.
તો મિત્રો, એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં ધરખમ કડાકો બોલી ગયો છે. તો સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે. તો સોના ચાંદીની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે? તો મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે સોના અને ચાંદીના ભાવ જે છે એ યુએસ ડોલરમાં નક્કી થતા હોય છે. તેથી ડોલર અને રૂપિયાના વિનિમય દરમાં ફેરફારોની સીધી અસર આ કિંમતી ધાતુમાં થતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોના ચાંદીના દાગીના મોંઘા થઈ રહ્યા છે અને યુએસ ડોલરની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર જે છે એ દિવસે ને દિવસે ડાઉન થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો ભારતમાં પણ સોનાનો ભાવ વધતો જોવા મળી રહ્યો છે. જો ડોલર વધે છે અથવા તો રૂપિયો નબળો પડે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. બીજા કારણોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો અને કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ વળી રહ્યા છે અને કેન્દ્રીય બેંકો પણ તેમના સોનાના ભાવના ભંડારોમાં વધારો કરી રહી છે. તો આ બંને પરિબળોએ સોના ચાંદીની માંગમાં વધારો કર્યો છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ સતત મહત્તમ સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તો સોનાના ભાવ જે છે આ બધા મિત્રોને જણાવી દઈએ કે દૈનિક ધોરણે નક્કી થતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ શુભ માનવામાં આવે છે ને લોકો જે છે એ દિવાળી અથવા તો ધનતેરસ જેવા તહેવારોમાં સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવ નક્કી કરવા માટે ઘણા બધા પરિબળો પણ જવાબદાર હોય છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ અને કસ્ટમ ડ્યુટીનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લાલચાલ સોનાના ભાવમાં સીધી અસર કરે છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારથી અંતર રાખીને સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણો અત્યારે સૌથી વધારે સોનામાં રોકાણ કરતા હોય છે. તો આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, ભારતમાં પણ સોનાનું સામાજિક અને આર્થિક મહત્વ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો લગ્ન કે પછી તહેવારોમાં સોનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં સતત મજબૂતાઈનું વલણ જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે સોનું તો ખરીદવું છે, તો શું દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે?
તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે એક સરળ ગણતરીના આધારે જો તમે સોનામાં વર્તમાન દરથી સરેરાશ વાર્ષિકના વાત કરો તો મિત્રો, સોનું જે છે એ 2025ની સાલમાં ભારે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને 2024ની સાલમાં રોકાણકારોને 30%થી લઈને 33% સુધીનું પ્રોફિટ મળી રહ્યું હતું, જ્યારે મિત્રો 2025ની સાલમાં 40% સુધીનો વધારો નોંધાયો છે. તો સોનું જે છે એ વર્ષે ને વર્ષે પ્રોફિટમાં વળતર આપતું રહ્યું છે. તો હવે સોના ચાંદીના દાગીનાની વાત કરીએ તો જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, 18 કેરેટ અને 9 કેરેટમાંથી પણ લોકો સોનાના દાગીના બનાવી રહ્યા છે, જે સોનું 22 કેરેટ સોનાની તુલનામાં સસ્તું જોવા મળતું હોય છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેને શુદ્ધ માનવામાં આવે છે ને જેમાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી, તો 24 કેરેટ સોનામાંથી દાગીના પણ નથી બનાવવામાં આવતા. તો 24 કેરેટ સોનું જે છે એ રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ સોના ચાંદી મોંઘા થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે દિવાળી માટે અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોનું સસ્તું થશે કે નહીં અને 2026 અંગે સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.